M B B S M D gold medalist fellowship in endocrinology Lilavati hospital મુંબઈના ડોક્ટર નિશ્ચલ ચોવટિયા દ્વારા કોરોના વેક્સિન ડ્રાઈવ અંતર્ગત લોકોમાં જાગૃતતા લાવવા માટે કેક કાપી ઉજવણી કરાઈ હતી, જેમાં ડાયાબિટીસ તેમજ કોરોના વેક્સિન લગતી માહિતી પણ આપવામાં આવી હતી. વેક્સિન ડ્રાઈવ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે આ કાર્યક્રમનું સુનીતા નંદવાણીના સહયોગથી યોજાયો હતો. ડોક્ટર નિશ્ચલે લાંબા સમયથી થયેલા ડાયાબિટીસ, હૃદયરોગ તેમજ અન્ય બીમારી ધરાવતા દર્દીઓમાં કોરોનાના વેક્સિન તેમજ તેની આડઅસરને લઈને એક ડર રહેલો છે, જેને દૂર કરવા તેમજ વેક્સિન લેવા માટે જાગૃત કરવા પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. લેબ ફાઉન્ડેશન ડોક્ટર નિશ્ચલ ચોપડિયા, સુનીતા નંદવાણી તથા એમના સાથીઓ મળીને લેબ ફાઉન્ડેશનની સ્થાપના કરી. લેપનો અર્થ લવ, એક્સપેક્ટ, પ્રોટેક્ટ છે તથા ફાઉન્ડેશન સમાજના જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે સ્થાપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મનપાની આરોગ્ય સમિતિના ચેરમેન દર્શિની કોઠિયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેમના હસ્તે કટ કોરોના કેક કાપવામાં આવ્યો હતો.
આજે ડૉક્ટર નિશ્ચલભાઈ દ્વારા એક ખૂબ સરસ મજાના કાર્યક્રમની શરૂઆત, આમ કહેવા જઈએ તો એક અભિયાનની શરૂઆત થઈ રહી છે, જે સુરતના દરેક એક જાગૃત નાગરિક તરીકે એક એપ્રિશિએશન કરવા જેવું છે. આજે એમણે દ્વારા એમના દ્વારા આજે એક મિસ્ટર કેફે ખાતે વેક્સિનેશન કેમ્પ મુકાવવું જોઈએ અને વેક્સિનેશન મુકાવવાથી કોઈ આડઅસર નથી એના સંદર્ભમાં અને સૌ લોકો સુરતીના જે વડીલો માટે જે હમણાં વેક્સિનેશનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં બધા જોડાય એના માટેનો એક અવેરનેસનો કાર્યક્રમ મિસ્ટર કેફે ખાતે એમણે યોજ્યો હતો. હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે જો એમના જેવા સુરતમાં રહેતા દરેક નાગરિકો પોતે પોતાની એક ફરજ સમજીને જે આ વેક્સિનેશનનો મહા ડ્રાઈવ સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલી રહ્યો છે એમાં સહભાગી થશે તો મને લાગે છે કે આવનારા સમયમાં સુરતનો એક પણ વ્યક્તિ વેક્સિનેશન વગરનો નહીં રહે. અને લોકોના મનમાં જે ડર છે, ખાસ કરીને વડીલોના મનમાં, કે ભાઈ વેક્સિનેશન મુકાવવાથી આ આડઅસર થાય છે કે એનાથી કોઈ બીજા પ્રોબ્લેમ થાય છે, તો હું તમને એટલું કહીશ આપ આપના માધ્યમથી કે વેક્સિનેશન મુકાવવાથી કોઈ આડઅસર નથી. વેક્સિનેશન એ આપણા વડીલોની સેફટી માટે છે, આપણા સુરતમાં રહેતા લોકોની સેફટી માટે છે. તો બધા નિશ્ચિંત થઈને વડીલોની આ વડીલો માટે જે હેલ્થ સેન્ટરોમાં જે આ વેક્સિનેશન માટેની જે જગ્યાઓ ઊભી કરવામાં આવી છે ત્યાં વડીલોને લઈ જાય. અને ખાસ કરીને જો તમે એવું કરવા માંગતા હશો કે તમે તમારી સોસાયટીમાં પણ આવો વેક્સિનેશનનો કેમ્પ કરવા માંગતો હશે તો સુરત મહાનગરપાલિકાના સ્ટાફ દ્વારા પણ તમને એમાં ફેસિલિટી તમને કરાવી આપશે. તો મારી તમને બધાને નમ્ર અપીલ છે કે આ વેક્સિનેશનનો મહાડ્રાઈવમાં બને તેટલા બધા ઉપયોગી થાય અને આપણા સુરતને કોરોના મુક્ત બનાવીએ.
હા, હું ડૉક્ટર નિશ્ચલ ચોવટિયા છું. આજે અમે સુરતમાં વેક્સિન ડ્રાઈવ સ્ટાર્ટ કરી છે. એ વેક્સિન ડ્રાઈવ આપણે એટલે સ્ટાર્ટ કરી છે કારણ કે ઘણા બધા જે વ્યક્તિઓ છે કે જેમને ડાયાબિટીસ, હાઇપરટેન્શન જે આ બીમારીઓ છે કે જેમની ઉંમર પિસ્તાલીસથી સાઠ વર્ષની વચ્ચે હોય, તો ગવર્મેન્ટે હવે આ વસ્તુને ઓપન કરી છે કે કોઈપણ રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનરના સર્ટિફિકેટથી એમને વેક્સિન મળી શકે. તો લોકો ડરી રહ્યા છે કે ભાઈ, આ વેક્સિન લેવી જોઈએ કે નહીં, આની આડઅસર છે, આમાંથી આમ થઈ જશે, આનાથી સરખું પ્રોટેક્શન નથી મળતું. તો આ વસ્તુની અવેરનેસ માટે એક હેલ્થ ડ્રાઈવ સ્ટાર્ટ કર્યો છે કે બધા લોકો એક સાવચેતી લે કે વેક્સિન બધા માટે જરૂરી છે, એની કોઈ આડઅસર નથી અને બધાએ લેવી જ જોઈએ.
આ વસ્તુ આપણે સ્ટાર્ટ એટલે કરી કારણ કે હું પોતે એક ડાયાબિટોલોજીસ્ટ છું, એટલે એક ડાયાબિટીસના સ્પેશિયાલિસ્ટ છું. એટલે મારી પાસે બધા ડાયાબિટીસ કે હાઇપરટેન્શન કે હૃદયની બીમારીવાળા પેશન્ટ આવતા હોય કે જે લોકોના મગજમાં એવી અણસમજ હતી કે ભાઈ, લોકોએ થોડુંક નેગેટિવિટી ફેલાવી હતી કે આ વેક્સિન નથી લેવી, આની આડઅસર છે. તો એ વસ્તુ દૂર થાય, કે લોકો સાચા માર્ગે દોરે અને આપણે બધા કોરોનાથી બચીને રહીએ ને કોઈને કોરોનાથી કોમ્પ્લિકેશન ના થાય, આ હેતુથી આપણે કટ કોવિડ તરીકે એક આ કેમ્પેન સ્ટાર્ટ કર્યું છે કે બધા આપણે વેક્સિન લઈએ જે લોકોને જરૂર હોય ને આપણે બધા ગવર્મેન્ટનો સપોર્ટ કરીએ વેક્સિન લેવા માટે. ને આ વેક્સિન એટલી બધી શોર્ટેજ થવી જોઈએ કે ગવર્મેન્ટ થાકી જાય ને એટલા બધા લોકો આ વેક્સિન લેવા જોઈએ. એ હેતુથી આપણે આ કેમ્પેન સ્ટાર્ટ કર્યો છે.
સુરત જુવેનાઇલ ડાયાબિટીસ ક્લબના ક્લબની સ્થાપના પાછળ મુખ્ય હેતુ સત્તર વર્ષ તથા તેનાથી ઓછી ઉંમરના ધરાવતા બાળકો, જેને ટાઈપ વન ડાયાબિટીસ ચાર, એમને તથા તેમના માતા પિતાને વન ડાયાબિટીસ વિશે જાગૃતતા આવે તેમજ બાળકોને લઈને સમાજમાં થતી ગેરસમજોને દૂર કરી શકાય તે પ્રયત્નો કરવાના છે. આ બાળકો અન્ય બાળકોની જેમ જ નોર્મલ જીવન જીવી શકે છે તે સમજ લાવવાની છે તે વગેરે જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty news.